આ દિવાળીના માહોલની મારી પાસે આપણા રામ ભગવાન આવે એટલે તો આ ફટાકડાની બગડાટી બોલાવી દીધી છે, ધબધબાટી બોલાવી છે. આ દિવાળીનો માતમનો તહેવાર છે. હજી આવતીકાલે પણ 21 તારીખે દિવાળી છે, આજે 20 તારીખે પણ દિવાળી છે. આજે મોસમ બહુ સુંદર છે અને ધુવાડાના કારણે હવે મસરી મસરાને બધું ડીમ થઈ જવાનું છે. તો સામે દાડમ થવા મળ્યા છે અને અહીંયા દીવા પણ સગવા મળ્યા છે, અહીંયા દીવા સગવા મળ્યા છે. છોકરાઓ બધા ફટાકડા ફોડે છે, અહીંયા બટરફ્લાય કરે છે, આ છોકરો કરે છે. શું કરો છો આ તમે?
કાઈ શોટ કરવી છે.
કાય શોટ કેટલા વાળું કરો છો?
હા, 120 વાળું.
120 વાળું. આ સ્કાય શોટ છે.
ઉપર જેમ બટરફ્લાય થાય.
આ સ્કાય શોટ તો શું હતું?
કાઈ શોટ.
કેટલાનો આવે?
120 રૂપિયા.
ખાલી 120 રૂપિયા. કેટલા નંગ આવે?
12 નંગ.
12 નંગ 120 રૂપિયામાં. જોયું ભાઈબંધ, આ 120 રૂપિયામાં કાય શોટ કરે છે. ફટાકડા ફોડવામાં જો રાજી રે અને બગડાટી બોલાવે છે, બહાટી બોલાવે છે. આ તો બધા તો ઝીણા ઝીણા ટાબરિયા ને ટાબરિયા ને બધા બધા ફોડવા દાડમ કરે ને કોઈ ફટાકડા ફોડે અને ફૂલ સગણી કરે છે ને. આ ઝીણા ઝીણા ટાબરિયા આ બધા દાડમ કરે છે ને આ ફટાકડા બધા તળિયા બોલે છે ને. આ ભાઈ વાહ, જમાઈ દીધું હો. પણ હા, એ દીવો સગે છે. આ તો તળિયું કર્યું છે, કોઈ જો છોકરા. વાહ ભાઈ વાહ. અરે વાહ. આ દિવાળીનો માહોલ પણ ઉતરી પડ્યો છે. ફટાકડાની બગડાટી બોલાવી દીધી છે અને ભાઈ મરસી ઉપર મરસી પૂરવા મળ્યા છે. આ છોકરો ધબધબાટી બોલાવી દીધી છે. પછી એક આને કહેવાય મરસી દિવાળીના ધમ ધબાટી. મરસા બોમ્બના ફટાકડા આમ નાખો, આમ નાખો, ફટાકડા મરસી માથે નાખતા નહીં. ધબધબાટી બોલાવી દીધી છે. વાહ ભાઈ વાહ. એક દાડમ થઈને ફૂટી ગયું છે, સુસુરી થઈ ગયું છે. ચાલો, આ કાંઈ છે ને ગાડું ખાવા થઈ ગયું. હા, એ છોકરા રાજી થઈ ગયા.
YouTube channel માં
મરસી બોમ્બ છે, મરસી બોમ્બ. ધબધબાટી બોલાવો, ધબધબાટી. આ દિવાળીનો માહોલ તમે જુઓ. મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. આ દિવાળીના માહોલની માલિપા, આ તમારી આ શેરીની માલિપા. વાહ ભાઈ વાહ.
ઓલા વીડિયો છે, વાવાઝોડું આવે છે, એ મોજ આવીને ઉડી ગયો. એ મારી છત્રી કાગળ, એ મારી છત્રી કાગળ.
આને કહેવાય દિવાળી, દિવાળી ઓફર ધમાકા.
આ ઊંધો છે. આમ કેમ થાય છે? ઊંધો બે આવા છે.
આ છે બીડી બોમ્બ, બાળકો માટેના સ્પેશિયલ નાના ઝીણા ઝીણા બોમ્બ છે, બીડી બોમ્બ છે. આ બધા ફોડે છે છોકરાઓ. આ બીડી બોમ્બ છે અને ઓલી રંગીન ફૂલખણી છે, લાલ પીળો કલર થાય છે એમાં. મિત્રો જોઈ લો, આ અમારા બાળાભાઈ છે અને આ બધા છોકરાઓ જો તમે ફટાકડા ફોડે છે, તમે જોઈ શકો છો મિત્રો. આ વિડીયાની માલિપા આ લાલ કલરની ફૂલખણી છે. આના કિંમત કેટલી છે? આની કિંમત કેટલી? આ 50 રૂપિયાની પડકું આવે, એમાં 12 નંગ આવે છે. રહ્યા છે આ ભાઈ. અને આ બોમ્બ તમે જોઈ શકો છો મિત્રો વિડીયોની અંદર. હવે કયો રીતનો બોમ્બ છે, દાડમ થઈને ફૂટે એ બોમ્બ છે કે ફૂલઝડી બોમ્બ છે, એ તમે જોઈ શકો છો મિત્રો આ વિડીયોની અંદર. આગળ ખબર પડે ધમાકો થયા પછી. આ દાડમ થઈને ફૂટે એ બોમ્બ છે મિત્રો. આગળ ધમમ થઈને થઈ જાય, જોઈ જુઓ. હાલે હાલે કેવા બોમ્બ. આ બોમ્બ મિત્રો દાડમ થઈને ફૂટે એ બોમ્બ હતો. અને આ બોમ્બની અંદર એટલી મજા આવે ફોડવાની, પબ્લિક આજ રાજી રાજી થઈ ગયા છે મિત્રો. કલર વાળા.